હિતેશ કુમાર ઈશ્વરલાલ પટેલ
વોર્ડ નંબર પાંચનું રિઝલ્ટ આવી ગયું છે. વોર્ડ નંબર પાંચમાં પણ ભાજપની પેનલનો વિજય થયો છે. સર્ટિફિકેટ લઈ રહ્યા છે. આપણે જોઈએ, હિતેશભાઈ ભંડારી અત્યારે સર્ટિફિકેટ લઈ લે છે, બીજા ઉમેદવારોએ સર્ટિફિકેટ લઈ લીધા છે.
અને રાજીવભાઈ ચંદ્રકાંતભાઈ ભગત.
ત્યારે વાત કરીશું વિજેતા ઉમેદવારો સાથે, શું છે એમની જીતની અને ખુશી એમના ચહેરા પર જે દેખાઈ રહી છે. વાત કરીશું આપણે વિજેતા ઉમેદવાર સાથે. તમામ ચારે ચાર ઉમેદવારો એમના સર્ટિફિકેટ્સ લઈને આવી ગયા છે. આપણે વાત કરીશું એમની સાથે. જણાવશો, જીતનું ખુશી તમારા ચહેરા પર દેખાઈ રહી છે. કલ્પનાબેન રાજેશભાઈ ભાનુશાલી અત્યારે આપણી સાથે છે લાઈવ.
ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. અમારી આખી આખી પેનલ આવી ગઈ છે વોર્ડ નંબર પાંચમાં. હું જનતાને કે thank you કહેવા માંગુ છું, એમનો આભાર કે અમને જીતાવ્યા, અમને વોટિંગ કરી, ફૂલ સપોર્ટ આપ્યું ને અમે એમના કામ કર્યા છે ને હજી કરીશું.
જી, અન્ય ઉમેદવાર હિરલબેન છે. હિરલબેન, શું કહેશો જીતની ખુશી માટે?
ફર્સ્ટ ટાઈમ છે, બહુ આનંદ થાય છે.
હિરલબેન બહુ ખુશી, હિરલબેન પાસે કોઈ શબ્દ જ નથી એમની જીતના. વાત કરીશું હિતેશભાઈ ભંડારી, વોર્ડ નંબર પાંચ પર સૌ કોઈની નજર હતી. આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા, કામ નથી થયા. હિતેશભાઈ, શું કહેશો?
કામ તો થયા જ હતા. પ્રથમ તો હું મારા જિલ્લા સંગઠનના પ્રમુખ હેમંતભાઈ, માન્ય સાંસદ દંડક શ્રી ધવલભાઈ પટેલ, મારા શહેર પ્રમુખ એવા દિવ્યાંગભાઈ ભટ્ટ, દિવ્યાંગભાઈ ભટ્ટ ઉર્ફે લાલો, તમામનો હું પ્રથમથી જ હું આભાર માનું છું, કારણ કે એમને અમારા ઉપર વિશ્વાસ મૂકીને ચારે ચાર ઉમેદવારને પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીની ટિકિટ આપી. ત્યારબાદ વખતો વખત એ લોકો અમારા સાથે કેનવાસિંગમાં, કેમ્પેનિંગમાં જ્યાં અમને એમને લાગે છે કે અહીંયા થોડું નબળું છે ત્યાં અમને સચેત કરતા રહ્યા, એ બદલ હું એમનો ઘણો ઘણો આભારી માનું છું. અને સૌ કાર્યકર્તા અને મારા મતદાન મિત્રોનો હું દિલથી હૃદયથી આભાર માનું છું. અને દિશાબેનનો બી એક આભાર માનું છું, કારણ કે દિશાબેન અમે અમને થોડે થોડે વારે સચેત કરતા રહ્યા કે તમારા વોર્ડમાં આ કામો નથી થઈ રહ્યા અને અમે એ કામો પર હવે પછી ફોકસ કરીશું. દિશાબેનનો બી ખૂબ ખૂબ આભાર, સત્યાદેનો બી ખૂબ ખૂબ આભાર.
જી, અન્ય જે હિતેશભાઈ ભંડારી છે એમણે કીધું કે સત્યડેનો પણ આભાર માન્યો છે. જ્યાં ચોક્કસપણે વોર્ડના વિસ્તારના કામ ન થયા, પત્રકાર તરીકે એક અમારી ફરજ હતી. વાત કરીશું રાજીવભાઈ ભગત. રાજીવભાઈ, જીતની ખુશી દેખાઈ રહી છે ચહેરા પર, શું કહેશો?
બસ, જિલ્લા સંગઠને જે મને ટિકિટ આપીને વિશ્વાસ મૂક્યો એ બદલ જિલ્લા સંગઠનનો ખૂબ ખૂબ આભાર અને વોર્ડ નંબર પાંચના પાંચના તમામ કાર્યકર્તા અને મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી પર વિશ્વાસ મૂકીને અમારી વોર્ડ નંબર પાંચની આખી પેનલને વિજેતા બનાવ્યો છે.
જી, આ હતા ચારે ચાર ઉમેદવારો. હવે એમના પરિવાર સાથે વાત કરીશું. ચૂંટણી પ્રચાર હતો, આક્ષેપો પ્રતિ આક્ષેપો ઘણા થયા, ત્યારે જે ઉમેદવાર છે એમના પતિ શ્રી રાજાભાઈ ભાનુશાલી અત્યારે આપણી સાથે, કલ્પનાબેનના પતિ. રાજાભાઈ, શું કહેશો જીત માટે?
જીત માટે સૌથી પહેલા હું સત્યદેને અભિનંદન આપું છું કે જેમણે અમને જાગૃત કર્યા. હું પોતે એક મીડિયા પર્સન છું અને મીડિયા જે બતાવે તે પોઝિટિવ જ લેવાનું, એટલે સૌથી પહેલાં તો હું સત્યદેને અભિનંદન, thank you કહું છું કે એમણે અમને જાગૃત કર્યા. સાથે સાથે દરેક વોર્ડ નંબર પાંચના મતદાર ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, તેમણે સત્ય જોયું અને સત્યનો વિજય થયું છે. અમારા વોર્ડ નંબર પાંચમાં ઘણી અદ્રશ્ય શક્તિ લાગેલી કે વોર્ડ નંબર પાંચની પેનલને અમે હરાવીએ, પણ ભગવાન અમારી સાથે હતા અને વોર્ડ નંબર પાંચની પેનલનો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ જંગી બહુમતીથી વિજય થયો છે.
રાજાભાઈ, આ તબક્કે શું કહેશો, આવનારા પાંચ વર્ષમાં કઈ રીતના ચારે ચાર ઉમેદવારોની રણનીતિ રહેશે અને પ્રજાને શું કહેશો?
આવનારા પાંચ વર્ષમાં વોર્ડ નંબર પાંચ સહિત સમગ્ર વલસાડનું સારામાં સારો વિકાસ થાય એવું અમારું પ્રયત્ન રહેશે.
જી, તો વોર્ડ નંબર પાંચના ઉમેદવાર અને એમના પરિવારવાળા કે જે ભવ્ય જીત થઈ છે અને સત્ય ડેનું પણ એમણે આભાર માન્યો છે.
Thank you.
ત્યારે એક તબક્કે એક વાત અહીંયા ચોક્કસ કહીશ, પત્રકારો છે, લોકોની સમસ્યા બતાવે છે, જે સત્ય હશે એ જ રજૂ થશે. ત્યારે આવનારા વોર્ડના પર પરિણામ આપણે જોશું, ત્યાં સુધી જોતા રહો સત્ય ડોટ કોમ.